નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિશુ મંદિર હળવદમાં ગીતા જયંતી મહોત્સવ ઉજવાયો. જાણીતા સાહિત્યકાર શ્રીભાણદેવજીમહારજે વક્તવ્ય આપેલા. વિદ્યાભારતી સંલગ્ન હળવદ શિશુ મંદિરમાં ગીતા જયંતી મહોત્સવ પ્રસંગે જાણીતા લેખક ચિંતક શ્રીભાણદેવજીમહારજે શ્રીમદ ભાગવત ગીતા ઉપર વક્તવ્ય આપેલ તેમજ ગીતાના 18 અધ્યાયના મુદ્દાઓનો છણાવટ કરેલ. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે નિતાઈ ગૌર સેવા આશ્રમ ઇસ્કોન હળવદના નારદ કુળદાસજી ઉપસ્થિત રહી ગીતા વિશે બાળકોના પ્રશ્નના જવાબ આપેલ. આ પ્રસંગે હળવદ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મહંત શ્રી દીપકદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેલ. શિશુ મંદિરના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ દવે, રાજેન્દ્રભાઈ દવે, ગીતાબેન ધોળકિયા, ઉર્મિલાબેન સીતાપરા તેમજ શિશુ મંદિરના કર્મચારીઓએ બાળાઓએ જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.